1 જાન્યુઆરીના રોજ પોરબંદર છાયા નગરપાલિકામાંથી પોરબંદર મહાનગરપાલિકા બનાવવામાં આવેલ છે. મહાનગરપાલિકામાં જ્યારે સભ્યોની ચૂંટણી હાથ ધરવામાં આવશે ત્યારે નવા જે હોદ્દા છે, મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, શાસક પક્ષના નેતા, દંડકશ્રી, વિરોધ પક્ષના નેતા વગેરે જે જગ્યાઓ હોય છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી, આ નવી જગ્યાઓ ઉપસ્થિત થનાર છે. આ જે પદાધિકારીઓ આવનાર છે એમની બેઠક વ્યવસ્થા માટે અત્યારે ઉપર જે સમારકામ કરવામાં આવી રહેલું છે. વધુમાં કચેરીનું સંખ્યાબળ પણ વધેલું છે. જે નવી કોર્પોરેશનની નવી કચેરી બનાવવાની છે એમાં ઘણો સમય લાગે તેમ છે, એટલે હાલ આ વ્યવસ્થા ઊભી કરવી જરૂરી જણાય છે. એ અનુસંધાને ટેન્ડર બહાર પાડી અને જે નવી વ્યવસ્થા છે એમાં નવી ચેમ્બર્સ બનાવવાની કામગીરી અને એમાં ફર્નિચર લગાવવાની કામગીરી કરવામાં આવી રહેલ છે.
કેટલાના ખર્ચે થશે આ કામગીરી?
અંદાજે 1 કરોડના ખર્ચે ટેન્ડર કરવામાં આવેલું છે.
નવી જે છે એ કચેરી ક્યાં બનાવવાની દરખાસ્ત છે?
નવી કચેરી લગભગ હાલની જે કલેક્ટર ઓફિસ છે એની આજુબાજુમાં બનાવવા માટેની જગ્યાની માગણી કરવામાં આવેલ છે.
તો અત્યારે આ જે જૂનું બિલ્ડિંગ છે એનું ક્ષમતા કેટલી છે, કેટલા માળ સુધી?
આ જે બિલ્ડિંગ છે જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે બે માળ G+2 consider કરી અને એની સ્ટ્રક્ચરલ ડિઝાઇન કરવામાં આવેલી હતી. આ જે બાંધકામ છે એમાં ઉપર ત્રીજો માળ થઈ શકે કે કેમ તે બાબતે સ્ટ્રક્ચરલ એન્જિનિયરનો અભિપ્રાય માગવામાં આવેલો હતો અને એમનો અભિપ્રાય હતો કે આના પર ત્રીજો માળ થઈ શકે તેમ નથી. એના કારણે હાલ ત્રીજો માળ ત્યાં લેવામાં આવેલ નથી, પરંતુ હાલનું જે બિલ્ડિંગ છે એમાં સુધારા વધારા કરવામાં આવી રહેલ છે.
હું એટલું જ કહેવા માગું છું કે આ બિલ્ડિંગ બન્યું છે એને ખાલી 3 વર્ષ થયા અને આનું અત્યારે દેશી ભાષામાં કહીએ તો બિલ્ડિંગ માટેનું સર્ટિફિકેટ છે એ પણ નેગેટિવ આવેલું છે. આટલા રૂપિયા 1 કરોડના ખર્ચ અત્યારે કરે છે, તો હું એટલું કહેવા માગું છું કે જાહેર જનતા માટે આ પૈસાનો ખર્ચ થવો જોઈએ. આ પૈસા ખોટો વ્યય કરે છે. સરકારના પૈસા એ ખરેખર પબ્લિકના જ પૈસા છે, તો પબ્લિક માટે કામ થવું જોઈએ. જે સુવિધા પબ્લિકને મળવી જોઈએ, રોડ, ગટર, સફાઈ, એનું તો કંઈ કામ થતું નથી અને સરકારી પૈસાનો ખોટો વ્યય થાય છે. આના માટે ખરેખર પબ્લિકે જાગવું જોઈએ. અને હું તો એટલું જ કહું કે પદ અધિકારીને બજારમાં જઈ શું કામ કરવું પહેલું એ કરવું જોઈએ. ખરેખર ભણેલા હોય તો એકલું ભણેલું ચાલતું નથી, ભણેલાની સાથે ગણેલા પણ હોવા જોઈએ. સરકારી પૈસાના ખોટા વ્યય થાય છે, પબ્લિક માટે જે કામ થવું જોઈએ થતું નથી.